નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂતભાઈ યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત છે અને હું છું કિશન પિંડારીયા. આજે તારીખ 15/7/2024, વાર સોમવાર. આજના Gondal, Jamnagar, Junagadh અને અમરેલીના બજાર ભાવ આવી ગયા છે. બજાર ભાવ જાણી લઈએ. ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી નાખજો. અને રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવનો વિડીયો આજે બપોરે જ આપી દીધો છે, તો એ વિડીયો હજુ જે મિત્રોએ ના જોયો હોય જઈ અને એ વિડીયો પણ જોઈ લેજો. આગળ વધીએ, શરૂઆત કરીએ Junagadh થી. Junagadh માં ઘઉંનો નીચો ભાવ આજે 480 રૂપિયાથી ઊંચો ભાવ છે તે 559 રૂપિયા હતો. ચણા 1150થી 1291, તુવેર 1850થી 2395, એરંડો 1100થી 1200, અડદ 1600થી 1930, સોયાબીન 750થી 860, ધાણા આજે 1200થી 1348, તલ 2200થી 2570. મગફળીની વાત કરીએ Junagadh માં તો 1000થી 1265. એ જ રીતે જીરું આજે 4300 રૂપિયાથી 4990 રૂપિયા. વાત કરીએ અમરેલીની, ઘઉં આજે 486થી 586, સોયાબીન 798થી 835, એરંડો 1010થી 1157, ચણા 1090થી 1329, ધાણા આજે 1155થી 1300, તલ 1890થી 2965, ઝીણી મગફળી 998થી 1234, જાડી મગફળી 1100થી 1225 રૂપિયા, કપાસ 986થી 1583. જીરાની જો વાત કરીએ અમરેલીમાં તો 4770 રૂપિયાથી 5100 રૂપિયા પૂરા. વાત કરીએ Jamnagar ની, એરંડો આજે 1078થી 1185, લસણ 500થી 3190, રાયડો આજે 950થી 1030, અજમો 1840થી 3055, ધાણા 775થી 1340, તલ 2300થી 2430 રૂપિયા, જાડી મગફળી 950થી 1130, ઝીણી મગફળી 1000થી 1155, કપાસ 850થી 1515 રૂપિયા. જીરાની જો વાત કરીએ આજે Jamnagar ની અંદર તો 2800 રૂપિયાથી 5030 રૂપિયા. વાત કરીએ Gondal ની, ઘઉં આજે 516થી 608, ડુંગળી 121થી 561, તુવેર આજે 1211થી 2371, મગ 1391થી 1671, એરંડો 1021થી 1201, અડદ 1461થી 1931, ચણા 1111થી 1316 રૂપિયા, વાલ આજે 521થી 1776, મેથી 951થી 1126. લસણની જો વાત કરીએ તો 1091થી 3711 રૂપિયા.
આગળ વાત કરીએ સફેદ ચણાની તો 1301થી 2441, રાયડો 951થી 951, ચોળી 976થી 1451, નવી મગફળી 801થી 1311, ઝીણી મગફળી 876થી 1261, જાડી મગફળી 811થી 1326 રૂપિયા. કપાસની વાત કરીએ આજે તો 1201થી 1606 રૂપિયા. ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં આજે કપાસનો ભાવ છે તે 1600 રૂપિયાને પાર થઈ અને 1606 રૂપિયા હાઈએસ્ટમાં ભાવ જોવા મળેલો છે. ધાણાની વાત કરીએ તો 801થી 1451, ધાણી 901થી 1491. એ જ રીતે જીરું આજે 3101 રૂપિયાથી 5101 રૂપિયા. તો આ હતા ગોંડલ માર્કેટિંગ યાર્ડના એકદમ તાજા તાજા અને 100% સાચા બજાર ભાવ. વિડીયો જો પસંદ આવે, વિડીયોમાંથી કંઈક માહિતી મળે તો વિડીયોને લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને અત્યારે અહીંયા જે નવો સર્વેનો વિડીયો દેખાય છે એ વિડીયો પણ જરૂરથી જોઈ અને એ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. એ ખેડૂતભાઈ ન્યૂઝ આપણું બીજું નવું ચેનલ છે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.